હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે પંજાબી શાકને પણ ભૂલાવી દે તેવું એકદમ ટેસ્ટી dhaba style લીલી મકાઈનું શાક બનાવીશું. આ લીલી મકાઈનું શાક એટલું ટેસ્ટી બને છે ને કે તમે બે રોટલીની જગ્યાએ ચાર રોટલી ખાશો. તો ચાલો ખૂબ જ સરળતાથી ઘરે રહેલી વસ્તુમાંથી જ આ લીલી મકાઈનું શાક બનાવવાની શરૂઆત કરીએ. મકાઈનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં બે લીલી મકાઈના ડોડા લીધા છે. હવે આ લીલી મકાઈને આ રીતે બે ભાગમાં કટ કરીને તેને પ્રેશર કુકરમાં ઉમેરીશું અને ત્યાર પછી તેમાં એક કપ જેટલું પાણી ઉમેરીશું. આ લીલી મકાઈને બાફવા માટે વધારે પડતું પાણી ના ઉમેરવું, નહીં તો મકાઈની મીઠાશ ઓછી થઈ જાય છે અને જો શક્ય હોય તો તેને તમે વરાળે પણ બાફી શકો છો. હવે આ પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને તેને ગેસની હાઈ ફ્લેમ ઉપર એક વિસલ અને ગેસની લો ફ્લેમ ઉપર બેથી ત્રણ વિસલ થાય ત્યાં સુધી બાફીશું. ટોટલ ચાર વિસલ થયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને હવે પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે. તો ઢાંકણ ખોલીને અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે મકાઈ સરસથી બફાઈ ગઈ છે. તો હવે આ મકાઈને થોડી ઠંડી કરીને તેના દાણા કાઢી લઈશું. આ રીતે આખી મકાઈને બાફવાની જગ્યાએ તમે મકાઈના દાણા કાઢીને પછી પણ તેને બાફી શકો છો. હવે આ મકાઈના દાણાને સાઈડમાં રાખીને આપણે શાક માટેની એક સ્પેશિયલ પેસ્ટ તૈયાર કરીએ. તો તેના માટે મેં અહીંયા દસ કાજુને પહેલેથી પલાળી દીધા હતા. તો આ પલાળેલા કાજુને મિક્સી જારમાં ઉમેરીશું. ત્યાર પછી તેની સાથે જ એક લીલું મરચું અને એક નાના આદુના ટુકડાને ઉમેરીશું. અને હવે એક મીડિયમ સાઇઝના ટમેટાને મેં આ રીતે ટુકડામાં કટ કરી લીધું છે, તેને ઉમેરીને તેની સાથે જ વન ફોર્થ કપથી થોડું વધારે એટલું પાણી ઉમેરી બધી જ વસ્તુઓને ગ્રાઇન્ડ કરીને તેની મસ્ત એક પેસ્ટ તૈયાર કરીશું. બધી વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે શાકના વઘાર માટે એક કડાઈમાં ચારેક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ટીસ્પૂન આખું જીરું, એક ટીસ્પૂન વરિયાળી અને એક ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું. અહીંયા સફેદ તલની જગ્યાએ તમે કાળા તલ પણ ઉમેરી શકો છો. હવે આ જીરું, વરિયાળી અને તલને અડધા મિનિટ માટે સાતળી લઈશું. તલ બરાબર રીતે ફૂટી જાય ત્યાર પછી તેમાં એક ટેબલ સ્પૂન જેટલું બારીક સમારેલું લસણ ઉમેરીશું અને તેને અડધી મિનિટ માટે સાંતળીશું.
અડધી મિનિટ જેવું લસણને સાતળ્યા પછી હવે તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અને તેની સાથે જ અડધા કપ જેટલી બારીક સમારેલી ડુંગળી ઉમેરીશું. અહીંયા ડુંગળીનું પ્રમાણ થોડું વધુ ઓછું તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. હવે આ ડુંગળીને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ચમચા વડે હલાવતા હલાવતા ડુંગળીનો લાઇટ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી પકાવીશું. થોડીવાર ડુંગળીને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ડુંગળીનો લાઇટ ગોલ્ડન કલર થવા લાગ્યો છે. તો હવે તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધાથી એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને વન ફોર્થ કપથી અડધા કપ જેટલી લીલી ડુંગળીના બારીક સમારેલા પાન ઉમેરીશું. અહીંયા જો તમારી પાસે લીલી ડુંગળીના પાન ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈ ગેસની સ્લો ફ્લેમ ઉપર મસાલાને અડધી મિનિટ માટે પકાવીશું. આપણે જ્યારે મસાલાને ઉમેરીએ ત્યારે જ ગેસની ફ્લેમ સ્લો કરી દેવી, જેથી કરીને મસાલા બળે નહીં. અડધી મિનિટ જેવો મસાલાને પકાવ્યા પછી હવે તેમાં આપણે જે કાજુ અને ટમેટાની પેસ્ટ બનાવીને તૈયાર કરી હતી તે પેસ્ટ ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પેસ્ટને સરસથી પકાવીશું. આ પેસ્ટ સરસથી પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો તમે મારી રેસીપી હિન્દીમાં જોવા ઈચ્છતા હોવ તો મારી Hindi recipe channel H N S કિચનને visit કરો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા પેસ્ટને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે આ પેસ્ટ સરસથી પાકી ગઈ છે. તો હવે હાથમાં એક ટીસ્પૂન જેટલી કસૂરી મેથી લઈ તેને હાથ વડે સરસથી ચોળીને શાકમાં ઉમેરી દઈશું. તેની સાથે જ અડધાથી એક ટીસ્પૂન જેટલી ખાંડ અને એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. અહીંયા ખાંડની જગ્યાએ તમે ગોળ પણ ઉમેરી શકો છો. આ રીતે થોડી એવી ખાંડ અથવા તો ગોળ ઉમેરવાથી શાકમાં ગળાશ નથી આવતી, પણ શાક વધારે ટેસ્ટી બને છે. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લીધા પછી આપણે જે મકાઈને બાફીને સાઈડમાં રાખી હતી તેમાંથી વન ફોર્થ કપ મકાઈના દાણા અલગ રાખીને બાકીના મકાઈના દાણા શાકમાં ઉમેરી તેને સરસથી મિક્સ કરી લેશું. અને હવે આપણે જે મકાઈના દાણા સાઈડમાં રાખ્યા હતા તેને એક મિક્સી જારમાં લઈ તેને દરદરા પીસી લેશું.
અને ત્યાર પછી આ દરદરી પીસેલી મકાઈને પણ શાકમાં ઉમેરી દઈશું અને તેની સાથે જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અને હવે આ શાકને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર છથી સાત મિનિટ જેવું પકાવીશું, જેથી કરીને ગ્રેવી મસ્ત થીક થઈ જાય અને મકાઈમાં બધા જ મસાલાના ફ્લેવર બેસી જાય. છથી સાત મિનિટ જેવું શાકને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે શાકની ઉપરની સાઈડેથી થોડું થોડું તેલ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે આપણું આ શાક સરસથી પાકી ગયું છે. તો શાકને હલાવીને જોઈએ તો જોઈ શકાય છે કે આ શાકની ગ્રેવી મસ્ત થીક એટલે કે ઘટ થઈ ગઈ છે. તો હવે તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીને તેને શાકમાં સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી એકાદ મિનિટ જેવું શાકને હજી પકાવીશું, જેથી બટર સરસથી ઓગળીને તેની સુગંધ શાકમાં ભળી જાય. એક મિનિટ જેવું શાકને પકાવ્યા પછી હવે જોઈ શકાય છે કે બટર સરસથી ઓગળી ગયું છે અને અત્યારે શાકની સુગંધ પણ ખૂબ જ મસ્ત આવે છે. અને અહીંયા જોઈ શકાય છે કે આપણું આ લીલી મકાઈનું શાક કેટલું મસ્ત બન્યું છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ લીલી મકાઈના શાકને સર્વિંગ પ્લેટમાં લઈને લીલી ડુંગળીના પાન અથવા તો ધાણા ભાજીથી ગાર્નિશ કરીને રોટલી અથવા તો પરાઠા સાથે સર્વ કરીએ. આ લીલી મકાઈનું શાક એટલું ટેસ્ટી બને છે ને કે નાના મોટા સૌને ભાવશે અને જે બે રોટલી ખાતા હશે ને તેની જગ્યાએ ચાર રોટલી ખાશે. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર લીલી મકાઈનું શાક જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.